અને કદવાલ તમામ તાલુકાના આમ આદમી પાર્ટી ના મહામંત્રી શ્રીઓ તમામ પદાધિકારીઓ અને આજે જેમણે પાંચ પાર્ટીમાં જોડાયા છે એવા સરપંચ શ્રી રતનસિંહ ભાઈ માટે આપણે જોરદાર તાળીઓ સાથે સાથે ઘણા વર્ષોથી રાજનીતિમાં છે જેઓ ત્રણ વખત વિધાનસભા પણ લડ્યા છે અને પૂર્વ સરપંચ આજુબાજુ સાથે આજુબાજુ ગામના ના સરપંચ છે સાથે આજુબાજુ ગામ ના સરપંચો તાલુકા પંચાયત ના પૂર્વ સભ્યશ્રીઓ હાલના ગ્રામ પંચાયત ના અને ભાજપ માંથી કિસાન મોરચા ના પ્રમુખ એવા સંજયભાઈ

અને નસવાડી તાલુકાના કમવાડ તાલુકાના આઠ દસ આગેવાનો મને મળ્યા અને આઠ દસ આગેવાનો અમારા અઠાવીસ ગામ હાઈડ્રો પ્રોજેક્ટ માં લોકોએ સંપાદિત કરી દીધા છે અને હાઈડ્રો પ્રોજેક્ટ આવવાનો છે વિસ્થાપિત કરવા માટે સરકારે મન બનાવી લીધું છે કલેક્ટર એસપી એમના પ્રાયોજ ના વહીવટદાર એમના ડીસી આદિવાસીઓને અહીંથી ઉઠાડીને બહાર લઈ જશે જે દિવસે આ ગુજરાત ની ભાજપ સરકાર અમારા તમે અમારા ગામો ને હાઈડ્રોજન પ્રોજેક્ટ નામે ઉઠાવવાની વાત કરો એ ભૂપેન્દ્રભાઈ પટેલ હોય હર્ષભાઈ સંઘવી હોય એમને આ તવિત્ર ધરતી પરથી ચેલેન્જ કરું છું અમારા અઠાવીસ ગામ ના લોકો અમારા અઠાવીસ ગામ લોકોને હાથ લગાડીને બતાવો અમારો ઇતિહાસ ગિરસા મુન્ડા દિવસે આ વિસ્તારમાં આદિવાસીઓને જાગૃત કરવાનું કામ અમે કરીએ છીએ અમારા લોકોની અસ્મિતાની વાત કરીએ છીએ આ ભાજપ ની વર્ષની મને ડરવાનો નથી કરારા જવાબ મિલે એકત્રીસ તારીખે મોદીજી નો એકતા પરેડ કાર્યક્રમ હતો અને આ લોકો પંદર તારીખે ટેડિયાપાડા નરેન્દ્રભાઈ મોદીજી ને ફરી ચૈતરભાઈ વસાવાની લડત ને દબાવવા માટે લઈને આવે છે લઈને આવેલો મને જરાય વાંધો નથી અમે વડાપ્રધાન શ્રી મારી ભરતી પર આવકારીએ છીએ પણ જે પ્રકારે એ લોકો અમને દબાવે છે કે તમારે પંદર તારીખે વડાપ્રધાન સાથે વડાપ્રધાન ના હસ્તે ભાજપ માં ભાજપ ને તોડવાના છે તોડવાના મને સામાન્ય બાબત માં જેલ નાખી દીધો આદિવાસી નો દીકરો છું એટલે પટેલ ને નથી ગમતું એક સામાન્ય બાબતમાં મને જેલમાં રાખી દીધો દિવસ રાખવામાં આવ્યો અંધારી કોઠળ માં રાખવામાં આવ્યો ડરાવવામાં આવ્યો ધમકાવવામાં આવ્યો અને કહેવામાં આવ્યો કે તમને તમે બે વર્ષ સુધી રાખીશું ભાજપ માં લઈ જવા માટે ધમાણો કરે ભાજપના ના જઈએ એટલે જેલ કરાવે ખોટા કેસ કરે પરિવાર ને જેલ નાખે અમને હેરાન કરે જ્યાં સુધી મારી માતા મારા માતા મારે વિનંતી છે સરકાર એમની બહુ મોટી આપણે એમની સાથે લડાઈ નથી કરવાની પણ આવનારી તાલુકા જિલ્લા માંથી ચૂંટણી માં તમારા માંથી સારા સારા યુવાનો ને

तो दो ने धारासभ्य ने वो कहवा मांगो छो तुमको कहा लगता था नहीं लौटेंगे तुमको कहा लगता था नहीं लौटेंगे गलत जब तक तोड़ेंगे नहीं तब तो तक छोड़ेंगे नहीं हमको क्या अंड तंड बंद झंडू समझ के रखा है क्या ये चाहिए

ત્યારે આદિવાસીઓને શિક્ષણ આપવાની જગ્યાએ રોજગાર આપવાની જગ્યાએ સિંચાઈ પાણી મળે એની જગ્યાએ આજે વિકાસ નો રથ લઈને આ લોકો ગામડે ગામડે ફરે છે અને કહે છે કે બિરસા મુંડા ભગવાન એકસો પચાસ જન્મ જયંતિ છે એટલા માટે આ લોકો આજે નીકળ્યા છે કેમ કે તમે બધા જાગી ગયા છો તમને બધાને બિરસા મુંડા ભગવાન ઇતિહાસ ખબર પડી ગઈ છે તાટિયા મામા ઇતિહાસ ખબર પડી ગઈ છે ગુરુ ગોળ આપણા લોકોના મત હવે મળવાના નથી એમ કરીને આત્મનિર્ભર બનવાનું છે અમારો આદિવાસી સમાજ આદિ અનાધિકાર થી આત્મનિર્ભર છે વડાપ્રધાન બન્યા પછી પાંચસો ને ચાર કંપનીઓ વિદેશ થી આદિવાસી સમાજ તો આત્મનિર્ભર છે વડાપ્રધાન બન્યા પછી તમે પાંચ વિદેશી આવ્યા છો તો તમે શું ધંધા કરો છો આપણને છે લોકો કે એક બધાને સારી સારી ફૂલ ફુલાબી વાર્તાઓ બતાવશે એક પેર માકે નામ રોપજો બધા આપણે એક પેર માકે નામ રોપીશું રોપીએ છે અને જંગલ લોકોએ આખું જંગલ અદાણી કે નામ કરીને આપી દીધું છે હમણાં જ્યાં જંગલ જમીન આપણી પાસે જેટલું હતું એટલું તો આ સરકારોએ એમના ઉદ્યોગપતિ અદાણીને અંબાણી આપી દીધું તમે આપી દીધું હવે આ આપણા દેશના વડાપ્રધાન પંદરમી તારીખે ડેડીયાપાડા આવે એના પહેલા ટેવ મોગરા માતાજી ક્યાં છે એનો વિસ્તાર કેવો છે એ જોવા માટે જવાના છે મારા સાથીઓ

ભગવાન દડિયા પાડવામાં આવીને ચૈતરભાઈ વિકેટ પાડવાનું જે તમે આયોજન કર્યું છે આ આદિવાસી સમાજ જોઈ રહેલો છે આવનારા દિવસોમાંથી આખા ગુજરાત તમારી વિકેટ પાડી દેવા માટે તૈયાર છો હવે આદિવાસીઓ યશુદાન ભાઈ ગઢવી અરવિંદ કેજરીવાલ સાથે જવા લાગ્યા છે એટલે એ લોકોએ આખું મંત્રી મંડળ બદલી નાખ્યું જે પ્રકારે કઈ છે કોઈ ભેદ ઓછું આપો તમામ વડીલો ને માતા બહેનો ને કહેવા માંગુ છું આવનારા દિવસોમાં આપણે મંત્રી મંડળ બદલવાનું નથી આપણે આખી ને આખી સરકાર બદલી નાખવાની છે આ લોકો કરીશું બધા હજુ પણ તમારા મંત્રી બની જઈશું તમારો તંત્રી બની જઈશું પૈસા કમાઈ લઈશું બંગલા બની જશે ગાડીઓ બની જશે પણ અમારા આદિવાસીઓ માટે પછી કોણ બોલશે વિસ્તારમાં એસસી એસટી માઇનોરિટી માટે કોણ લડશે ત્યારે અમે કીધું તમારામાં જેટલા અમારા નેતાઓ છે એ નેતાઓને તમે એક પિંજરા વાઘ જેવા સરકસ ના વાઘ જેવા બનાવી દીધા છે આ વિસ્તારના પણ મોટા મોટા નેતા બનીને આજે બેસી રહ્યા છે સરઘસ ના ટાઈગર બનીને બેસી રહ્યા છે ઉપર થી જેટલી ચાવી ફેરવે એટલું રમકડું ગાય એટલી જ ભજને લોકો ગાય છે અમારા છે સિનિયર અને અમારા પ્રોગ્રામ માંથી અમે પ્રોગ્રામ રાખી દીધા ત્યારે કાકા ને માંગુ છું આજે ચૈતર વસાવા ને નર્મદા માંથી તળી પાર કરી દીધા છે ત્યાં જવા નથી બેટા આજે દરિયા સરકારી નથી છે અમે આ ધારાસભ્ય આજ ભાજપ નેતાઓ માની લીધું અને આજે અમારા દીકરા દીકરી કામ કર્યું છે ત્યારે સાથીઓ આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી આવવાની છે રાષ્ટ્રીય પાર્ટી છે આમ આદમી પાર્ટી નું મંચ તમને અમે આપીએ છે આપણા આજે રતનસિંહભાઈ સરપંચ ભંગ્યાભાઈ સરપંચ નવસિંહભાઈ સરપંચ અને તમામ સરપંચો તમારી સાથે છે કોઈને ડરવાની જરૂર નથી તમે રાતે કહેશો રાતે અમે આવી લોકો થઈ જઈશું ત્યારે તમારામાંથી સારા સારા વડીલો

આપણે જાગૃત કરવું પડશે અમે એટલા માટે આ પાર્ટી માં જોડાઈને આગળ વધી રહ્યા છે ભાજપ છે પૈસા કમાવો અમને સત્તા ને પૈસા નો મો નથી અમે આદિવાસીઓને જાગૃત કરીએ આદિવાસીઓને આગળ લાવીએ અમારા યુવાનો ગણી ગણી આગળ આવે અમારા ખેડૂતો આગળ આવે અમારા ખેડૂત ના દીકરાઓ ફોર વ્હીલ લઈને ફરે મર્સિડીઝ લઈને હિત ના કામ કરીએ એ અમારા બધા ના સપના છે ત્યારે વધારે વાતો નથી કેતો આવી જ પ્રકારે તમારો સાથ અને સરકાર અમને જોઈશે કેમ કે આ લોકો

તમામ લોકોનો ધન્યવાદ જય આદિવાસી જય જવાહર જય ભાઈ ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું આમ આદમી પાર્ટી માં સર ત્યારની ખબર